પ્રધાનજીને પ્રણામ છે.
અભિનંદન છે.
પણ શા માટે?
મહારાજા.
મહારાજને અભિનંદન છે.
જોશી મહારાજને પ્રણામ છે. અરે જોશી મહારાજ.
હાજી મહારાજ.
આપણે બે બેટાનું લગ્ન મુહૂર્ત જોવાનું છે, બનશે?
આપણા રાજના અંદર રહેવું અને કેમ ના બને?
ફટાફટ જોઈ કાઢો.
આજે બગલમાંથી કાઢે જોશીજી પણ. આજે બગલમાંથી કાઢે જોશીજી પણ. આજે પહેલુ બીજુ પાનું જોશી ફેરવે. જોરે જુએ ના લગન, જોરે જુએ ના લગન. એ બગલમાંથી કાઢે જોશીજી પણ રે. આજ પહેલુ બીજુ રે પાન જોશી ફેરવે. આજ પહેલુ બીજુ રે પાન જોશી ફેરવે.
જોડું તો નયના જોડું પાડું રે જોશી તારા ટીપણા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
જોશી મહારાજને કહો, આ ટીપણામાં ના આવે તો બીજું ટીપણું હોય તો જોઈ કાઢે.
અરે જોશી મહારાજ.
હાજી પ્રધાનજી.
2024નું કાઢો ને.
2024નું શોધવું પડશે મારે.
2025નું કાઢો.
25નું તો હવે ભાવ મૂકી છે એટલે આવે એટલે કાઢું.
હા.
આજ ત્રીજું ચોથું રે પા જોશી ફેરવે. એ આજ ત્રીજું ચોથું રે પા જોશી ફેરવે.
વાહ રે વાહ. ઘણી ખમ્મા જોશી મહારાજ, ઘણી ખમ્મા.
એ આયા સાતમને શોભા, સાતમને શોભા, જોશી રે કહો રે રાજન સાંભળો. એ આયા ઘડીએ ને લગન,
વાહ રે વાહ જોશી મહારાજ, વાહ રે વાહ.
ને લગન, જોશી રે કહે રે રાજન સાંભળો.
ઘણી ખમ્મા જોશી મહારાજ, ઘણી ખમ્મા. વાહ રે વાહ, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
હાય હાય જોશી મહારાજ. ઓ પ્રધાનજી, ઘડીએ લગન આયા છે.
ઘડીએ લગન આયા એમ.
અરે પ્રધાનજી, આ જોશી મહારાજને લીલુડા નારિયેળ અને વાટ ખર્ચી આપી દઉં.
મહારાજા.
વાત જોઈએ. હા. મોટી. હા.
નારિયેળ. હાલે.
હાલે રો જાય રે બામણ, હાલે રો જાય. એ હાલે રો જાય રે બામણ, હાલે રો જાય. એ પોકરણ ગઢની વાટે રે જાય. અરે જઈને બામણ લાડુ ભાત ખાશે.
પ્રધાનજી. જી મહારાજા.
બહાર શાનો અવાજ આવે છે?
અરે ભાઈ, કોણ છો તમે?
હું બામણ છું, બામણ.
બામણ છો? જોશી મહારાજ.
જોશી મહારાજ.
ક્યાંથી આવો છો?
હું ઉમરકોટથી આવું.
શું લઈને આવ્યા છો?
હું માગણું લઈને આવ્યો છું.
સારું. ઉમરકોટથી માગણું લઈને આવ્યા છે જોશી મહારાજ.
આવવા દો એને અંદર.
તમને અંદર આવવાની રજા છે.
ક્યાંથી આવો છો જોશી મહારાજ?
હું ઉમરકોટથી આવું છું મહારાજ.
શું કામથી આવ્યા છો?
હું માગણું લઈને આવેલો છું નેતલબાઈ.
ઓહો જોશી મહારાજ, તમને અહીંયા આવતા રસ્તામાં કઈ ગડબડ તો નથી થઈ ને?
ના ના ના, કોઈ ગડબડ નહીં.
ભૂલે પડી ગયા છો એમ લાગે.
ના, ભૂલે નહીં પડ્યો.
એ નેતલ આંખે આંધળી છે, અંગે અંગે કોઢ છે, લૂલી લંગડી છે, એની સાથે મારા દેવ જેવા પુત્રનું કેવી રીતના લગ્ન કરીશ?
તમે વાત કરશો તો થઈ જશે.
કદાપી નહીં બની શકે જોશી મહારાજ. જ્યાંથી આવ્યા તે રસ્તે પાછા હાલ્યા જાઓ.
મને નામ અને નિશાની લઈ અને મોકલ્યા છે.
ભલે. આજે પિતા બોલાવે કુંવર આવજો રે.
આજે પિતા બોલાવે કુંવર આવશે રે.
આવજો રાજને દરબાર, પિતા બોલાવે કુંવર આવજો રે.
આવશે રાજને દરબાર, પિતા બોલાવે કુંવર આવશે રે.
અરે પિતાજીને પ્રણામ છે.
અભિવંદન છે.
અરે મને શા માટે બોલાવ્યો?
તમને બોલાવવાનું એટલું જ કારણ છે કે આ ઉમરકોટથી જોશી મહારાજ નેતલના માંગણા લઈને આવ્યા છે, તમે સ્વીકારશો કે કેમ?
હા, હું સ્વીકારીશ.
અહો કુંવર, સ્વીકારતા પહેલા 10 વાર તમે વિચાર કરજો. એ આંખે આંધળી છે, અંગે અંગે કોડ છે, લુલી લંગડી છે, તમે એની સાથે કેવી રીતના લગ્ન કરશો?
અરે પિતાશ્રી, જ્યારે હું દ્વારકામાં હતો ત્યારે મેં મારી સાથે લક્ષ્મી હતી ત્યારે મેં વચન આપ્યું હતું કે હું ઉમરકોટના રાજા સાંડા સાને જ્યાં તારો જન્મ ધારણ કરીશ, અવતાર ધારણ કરીશ, અંગે અંગે કોડ રાખીશ, કોઈ વિશ્વનો રજપૂત તારો શ્રીફળ નહીં સ્વીકારીશ. હું અજમલ કરે અવતાર ધારણ કરીશ, રામદેવ સ્વરૂપે તારું હું શ્રીફળ સ્વીકારીશ.
તો ભલે ગોર મહારાજ, શ્રીફળ ઝીલાવી દો.
મહાદેવ
દેવની જય.
લગ્ન મુહૂર્ત તો જોઈને જ આવ્યા છો ને?
જોઈ લે આવ્યો છું. સાત ને સોમવારે ઘડીએ લગન છે.
તો તમારા મહારાજાને કહી દેજો કે પિંગલગઢથી જાન આવી રહી છે તમારી પાછળ ને પાછળ.
સારું.
કુમકુમ છોટી કાંકો તારી મોકાલો.